ગાંધીનગર જિલ્લામાં વધુ એક વિઝા કૌભાંડનો પર્દાફાશ. વિદેશની લાલચ આપી ત્રેવીસ લોકો સાથે સાત પોઈન્ટ પંચોતેર કરોડની છેતરપિંડી. એક જ પરિવાર સાથે પાસઠ લાખની છેતરપિંડીની ફરિયાદ. કુડાસણની ઉમિયા ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્ટ પર આ કૌભાંડનો આરોપ છે. લવારપુરના પુત્ર પિતા સહિત ચાર એજન્ટો સામે ફરિયાદ. વિશાલ પટેલ, અંકિત પટેલ પર છેતરપિંડીનો આરોપ છે. અનેરી પટેલ અને શૈલેષ પટેલ પર પણ છેતરપિંડીનો આરોપ. એજન્ટ વિશાલ હાલ વિદેશમાં હોવાની માહિતી પણ મળી હતી. અંકિત પટેલ, અનેરી તેમજ શૈલાશ શૈલેષ પટેલ પણ હાલ અત્યારે ફરાર છે. ડભોડાના જિગ્નેશ પટેલની ફરિયાદથી વિઝા કૌભાંડનો ખુલાસો થયો, જે વિઝા કૌભાંડમાં ચાર લોકોના નામ સામે આવ્યા છે. અંકિત પટેલ, અનેરી, શૈલેષ હજુ ફરાર છે, જ્યારે એજન્ટ વિશાલ પટેલ હાલ વિદેશમાં હોવાની માહિતી છે. ડભોડાના જિગ્નેશ પટેલની ફરિયાદથી આ વિઝા કૌભાંડનો ખુલાસો થયો. ઇન્ફોસિસ પોલીસે ફરિયાદને આધારે તપાસ હાથ ધરી છે.
અમારા પરિવારમાંથી ત્રણ લોકોએ એપ્લાય કરેલું હતું. એમાં પ્રમુખ જિજ્ઞેશ પટેલને બનાવ્યો હતો એમને મુખ્ય ફાઇલ માટે. તો એમને મને કીધું હતું કે આ રીતના તમારા પરિવાર સાથે તમે કેનેડા જવાનું પ્લાનિંગ કરો તો પાસઠ લાખ રૂપિયાની અંદર અમે તમને કેનેડા ટૂંક જ સમયમાં પહોંચાડી દઈશું. પાસઠ લાખમાં પચીસ લાખ પહેલાં આપવાના અને પચીસ લાખ એક મહિના પછી આપ્યા હતા મેં એમને. અને પછી વારંવાર મેં એમને ફોન કર્યા, પણ કેવું કે એમનો કોઈ અતો પતો કે રિપ્લાય મળતો ન હતો અને વારંવાર જૂઠાણું બોલીને છટકી જવાની બારીઓ ખોલતા હતા. અને પછી ટૂંક સમયમાં પછી ખબર પડી કે પેલો એમનો પાર્ટનર વિશાલ પટેલ એ દેશ છોડીને અમેરિકા ભાગી ગયો.
અનેરી પટેલને ત્યાં ઉમિયા ઓવરસીઝની કન્સલ્ટન્સની ઓફિસમાં મળેલા હતા અને ત્યાં પોતે વિઝા લેવાના હોય કેનેડાના તે બાબતે વાતચીત થયેલી હતી. આ ત્રણેય લોકોએ ફરિયાદીને બાંહેધરી આપેલી હતી કે તેની સાથે સાથે પરિવારના પણ વિઝા અપાવશે અને તેના માટે પાસઠ લાખ રૂપિયાની એમને ઓફર આપેલી હતી. ફરિયાદીએ શરૂઆતમાં પચીસ લાખ રૂપિયા આપેલા હતા, તેની સાથે સાથે original Aadhaar card, PAN card અને જે એમનો પાસપોર્ટ છે એ ડોક્યુમેન્ટ જમા કરાવેલા હતા કે તેમની સાથે સાથે બીજા બાવીસ લોકો છે એમની સાથે પણ આ પ્રકારની છેતરપિંડી કરેલી છે અને એમની સાથે મળીને કુલ ત્રેવીસ લોકોની છેતરપિંડી કરીને અમાઉન્ટ સાત કરોડ પચીસ લાખની ઉઠાંતરી કરી, છેતરપિંડી કરી, વિશ્વાસઘાત કરીને આ પ્રકારનો ગુનો આચરેલ છે. ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો છ, ચારસો નવ, એકસો વીસ બી, ચારસો વીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.